યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ જોષી. આપણે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની અનેક લીલાઓનું ગાન કરવામાં આવ્યું છે. સાહિત્યશાસ્ત્રમાં નવ રસ છે. એ નવે નવ રસ ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં જોવા મળે છે. પણ આજે ભગવાનના જે સ્વરૂપ વિશે ચર્ચા કરવી છે એ યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ વિશે અને એમના કાર્યો વિશે ચર્ચા કરવી છે. આપણે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપોમાં બાલકૃષ્ણ લાલજીનું સ્વરૂપ અને ભગવાન દ્વારકાધીશનું સ્વરૂપ, આ બે સ્વરૂપ ખૂબ મહત્વના છે. પણ ભગવાનનું અતિ મહત્વનું સ્વરૂપ એટલે યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. યોગેશ્વર અર્થાત યોગીઓના ઈશ્વર માટે યોગેશ્વર અને મહાયોગીન જેવા શબ્દ પ્રયોગો શ્રીમદ ભાગવતમાં વિવિધ વિવિધ પ્રસંગે કરવામાં આવ્યા છે, જેમાં કેટલાક પ્રસંગો આપણે જોઈએ. કયા કયા પ્રસંગોમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ વપરાયો છે એ વિષય ઉપર વિચાર કરીએ તો સૌથી પહેલા તો શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયમાં શ્લોક નંબર ઇઠ્યોતેરમાં સંજયે ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, જ્યાં અર્જુન છે, ત્યાં જ વિજય છે. ભગવાન શ્રી કૃષ્ણ તો ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું જ જાણવાવાળા છે, એટલે એ યોગેશ્વર પણ છે અને મહાયોગીન પણ છે. શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાય શ્લોક નંબર ત્રેવીસમાં નૈમિષારણ્યમાં બિરાજમાન શૌનકજીએ જ્યારે સૂતજીને પ્રશ્ન કર્યા તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો. બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણ બ્રહ્માણ્યે ધર્મવર્મણિ સ્વામકાષ્ઠા મધુનોપેતે ધર્મ કમ શરણમ ગતઃ. શૌનકજી કહે છે કે હે સૂતજી, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધામમાં ગયા ત્યારે ધર્મ કોને શરણે ગયો? આનો વિશેષ ભાવાર્થ સમજીએ તો જ્યાં ધર્મ છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને જેનું જીવન ધર્મ પરાયણ છે એનો દરેક કાર્યમાં વિજય છે. આજે મને એક ભાવગીતની પંક્તિ સ્મરણ થાય છે. ગાંડીવ લઈ હાથમાં અર્જુન થા યુવાન, બની સારથી ઊભો છે યોગેશ્વર ભગવાન. જીવનમાં લાચારી લેશ તું ન લાવજે, પાંડવ થઈ પૃથ્વી પર પાપને પડકારજે. લડજે ખુમારીથી જીવન સંગ્રામ, લડજે ખુમારીથી જીવન સંગ્રામ, બની સારથી ઊભો છે યોગેશ્વર ભગવાન. કર્મ વિના મળતું ન ગીતા ઉપદેશ છે, કર્મ વિના મળતું ન ગીતા ઉપદેશ છે, એળે ન જાય કર્મ ગીતા સંદેશ છે.
ઘર ઘરને કરજે તું ભક્તિધામ, તારી ભક્તિમાં શક્તિ થઈ ભળશે ભગવાન. જીવનમાં આપણે કોઈ પણ કાર્ય કરીએ એના કેન્દ્રમાં ભગવાન શ્રી કૃષ્ણ હોવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણની લીલા એ આપણા મનની ઉર્જાઓને જાગૃત કરવાવાળી છે, માટે ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વર છે. પ્રથમ સ્કંદ અધ્યાય આઠમો શ્લોક નંબર નવમાં ઉત્તરાજીની સ્તુતિ છે, જેમાં ભગવાન માટે મહાયોગીન શબ્દ પ્રયોગ ઉત્તરાજીએ કર્યો છે. પાહિ પાહિ મહાયોગીન દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. ઉત્તરાજી સ્તુતિ કરતા કરતા કહે છે કે હું તમારે શરણે આવી છું, મને કોઈ જાતનો ભય નથી. આ અશ્વત્થામાએ પાંડવોને મારવા માટે પાંચ બાણ અને મારા ગર્ભને નષ્ટ કરવા માટે થઈ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો છે. આપ જ મારા ગર્ભની રક્ષા કરો. ઉત્તરાજીએ મહાયોગીન શબ્દ એટલા માટે વાપર્યો છે કારણ કે ભગવાન તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન સઘળું જાણવાવાળા છે. શ્રીમદ ભગવત પ્રથમ સ્કંદ આઠમો અધ્યાય શ્લોક નંબર ચૌદમાં પણ ભગવાન માટે યોગેશ્વર શબ્દનો પ્રયોગ કર્યો છે. અંતઃસ્થ સર્વભૂતાનામ આત્મા યોગેશ્વરો હરિઃ સ્વમાયયા વૃણોર્ધર્મ વૈરાટ્યઃ કુરતંતવે. સૂતજી નૈમિષારણ્યમાં બિરાજમાન ઋષિમુનિઓને પ્રસંગ વર્ણવતા કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ઉદરમાં રહેલા બાળકની રક્ષા કરી. પ્રસંગ એવો છે કે અશ્વત્થામાએ પાંડવોને મારવા માટે પાંચ બાણ અને ઉત્તરાના ઉદરમાં જે ગર્ભ હતો એને નષ્ટ કરવા માટે થઈને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો. ઉત્તરાજીએ ભગવાનની સ્તુતિ કરી. એ સ્તુતિ સાંભળી જ્યારે ભગવાન ઉત્તરાના ઉદરમાં પધાર્યા તે સમયે ભગવાન માટે યોગેશ્વર શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો. ભગવાન યોગીઓના ઈશ્વર છે. ઉત્તરાના ઉદરસ્થ બાળકની રક્ષા ભગવાને કરી. યોગેશ્વર શ્રી કૃષ્ણ સૌ પ્રાણીઓમાં આત્મારૂપે બિરાજમાન છે. પાંડવોની રક્ષા માટે તેમણે પોતાની માયાના કવચથી ઉત્તરાના ગર્ભને ઢાંકી દીધો, ઉદરસ્થ શિશુની રક્ષા કરી. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદ આઠમો અધ્યાય શ્લોક નંબર તેતાલીસમાં પણ કુંતાજીએ ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ શરભાવ નિદૃગ રાજન્ય વંશદહના નપવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવાન નમસ્તે. પ્રથમ સ્કંદના આઠમા અધ્યાયમાં શ્લોક નંબર અઢારથી તેતાલીસ સુધી કુંતાજીએ ભગવાનની સ્તુતિ કરી છે. કુંતાજીએ છવ્વીસ શ્લોકોમાં ભગવાનની સ્તુતિ કરી. જ્યારે સ્તુતિનો ઉપસંહાર કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટે ઘણા બધા શબ્દ પ્રયોગો કુંતાજીએ પ્રયોજ્યા છે, જેમાં છેલ્લો શબ્દ એ યોગેશ્વર છે.
માનો કુંતાજી આ શબ્દથી ગીતાના ગાનાર ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતા હોય એવું લાગે છે. કયા કયા શબ્દો કુંતાજીએ ભગવાન માટે પ્રયોજ્યા છે તેનું દર્શન કરીએ તો પ્રથમ સંબોધન કુંતાજીનું ભગવાન માટે શ્રી કૃષ્ણ, બીજું સંબોધન કૃષ્ણ સખા એટલે કે અર્જુનના સખા, ત્રીજું સંબોધન યદુવંશ શિરોમણી, વૃષ્ણિવંશ એ યદુવંશ છે માટે યદુવંશ શિરોમણી, ચોથું સંબોધન અસુરોને બાળનાર અગ્નિ, પાંચમું સંબોધન છે ગોવિંદ અને છઠ્ઠું સંબોધન ગૌ બ્રાહ્મણ દેવોના કષ્ટને હરનાર. આ બધા સંબોધનો પછી છેલ્લું સંબોધન કુંતાજીનું યોગેશ્વર છે. કુંતાજી કહેવા માંગે છે કે તમે યોગીઓના પણ ઈશ્વર છો, માટે તમને વંદન છે. ત્યારબાદ દશમ સ્કંદ અધ્યાય પંદરમો શ્લોક નંબર પચાસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દનો પ્રયોગ થયો છે. ભિક્ષતાન વૈ તથા ભૂતાન કૃષ્ણો યોગેશ્વરેશ્વરઃ ઈક્ષયામૃતવર્ષિણાન સ્વનાથાન સમજીવયત. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો જ્યારે કાલીના ઝેરથી યમુનાજી દૂષિત હતા તે સમયે ગાયોએ અને ગોપ બાલકોએ યમુના જળનું પાન કર્યું, સૌ મૃતપાય થયા. તે સમયે યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ અમૃતમય દ્રષ્ટિથી ગાયોને અને ગોપ બાલકોને સજીવન કર્યા. તે પછી દશમ સ્કંદ અધ્યાય બાવીસમો શ્લોક આઠમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. ભગવાંસ્તદભિપ્રેત્ય કૃષ્ણ યોગેશ્વરેશ્વરઃ વયસ્યૈરાવૃતસ્તત્ર ગતસ્તત્કર્મ સિદ્ધયે. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો વ્રજમાં ગોપીજનો કાત્યાયની માતાજીનું વ્રત કરતા હતા અને તે સમયે ગોપીજનોની સાધના સફળ થાય તે માટે યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મિત્રો સાથે યમુનાજીના તટ ઉપર પધાર્યા. ત્યારબાદ દસમ સ્કંદ અધ્યાય ત્રેવીસ અને શ્લોક નંબર તેતાલીસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. અથાપીરુત્તમ શ્લોકે કૃષ્ણ યોગેશ્વરેશ્વરે ભક્તિદૃઢાન ચાસ્માકમ સંસ્કારાદિમતામપી. આ શ્લોકને સમજીએ તો યજ્ઞ કરતા બ્રાહ્મણો વર્ણવે છે કે અમે ભગવાન શ્રી કૃષ્ણને પામી ન શક્યા, પણ અમારી સ્ત્રીઓના હૃદયમાં યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણ બિરાજ્યા, તો અમારી સ્ત્રીઓ ભગવાનને પામી શકી. અમારી ભગવાનના ચરણોમાં દ્રઢ ભક્તિ નથી. અને તે પછી દશમ સ્કંદ અધ્યાય ત્રેવીસમો શ્લોક નંબર અડતાલીસનું દર્શન કરીએ તો એ જ બ્રાહ્મણો બોલ્યા છે કે સ એષ ભગવાન સાક્ષાદ વિષ્ણુ યોગેશ્વરેશ્વરઃ જાતો યદોષ્વિત્યશ્નુષ્ણમ રૂપી મૂઢાન વિદ્મહે.
આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો બ્રાહ્મણો કહે છે કે યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન વિષ્ણુ યદુકુળમાં અવતરિત થયા છે એવું અમે સાંભળ્યું છે, પણ અમે ભગવાનને પામી શક્યા નહીં. આગળનું ક્રમશઃ.